હાય દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો, કેમ કે આજે છે આપણા શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ, એટલે કે તેમનો જન્મદિવસ છે. તો દોસ્તો, આજે હું તમને શ્રી રામ ભગવાનના દર્શન પણ આના આ જ વિડીયોમાં કરાવીશ. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો અને જોતા પહેલાં એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હા દોસ્તો, આજે છે શ્રી રામ ભગવાનનો જન્મદિવસ, એટલે કે શ્રી રામ, શ્રી કૃષ્ણ ભગવાનનો, શ્રી વિષ્ણુ ભગવાનનો આજે સાતમો અવતાર શ્રી રામ ભગવાન છે. તે ત્રેતા યુગમાં શ્રી રામ તરીકે શ્રી કૌશલ્યાના કુખેથી જન્મ લઈ અને આ ધરતી ઉપર તેમને અવતાર લીધો હતો. અને દોસ્તો, શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ આપણા ભારતમાં નહીં પણ અન્ય બીજા દેશોમાં પણ બધા શ્રી રામ ભગવાનની જન્મ જયંતિ ઉજવે છે. દોસ્તો, શ્રી રામ ભગવાન છે તે મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય છે. વિકાર, વિચાર અને વ્યવહારિક કાર્યોમાં શ્રી રામ ભગવાને ક્યારેય માનવીનું અપમાન કર્યું નથી, તેથી જ તેમને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવે છે. જોકે શ્રી રામ ભગવાનના ધર્મપત્ની સીતાજીનું જ્યારે રાવણ હરણ કરીને ગયા ત્યારે શ્રી રામ ભગવાન આપણને સીતાજીને લંકામાંથી જ્યારે પાછા લાવ્યા ત્યારે પણ અગ્નિ પરીક્ષા શ્રી સીતાજીએ આપી હતી, છતાં તેમને અહીંયા અયોધ્યા પાછા લાવવામાં આવ્યા. અને કોઈ એવા વિચારધારણા માનવી છે તેઓ બધાય બીજા બીજા વિચારો તરીકે બોલવા માંડ્યા અને કહેવા માંડ્યા કે સીતાજી આમ છે તેમ છે, તમે બધા જાણો જ છો, છતાં તમને કહું છું. એટલે શ્રી રામ ભગવાન છે તે માનવીનું રૂપ ધારણ કરી અને બધી ચર્ચા જાણવા જાય છે. તેથી તેમને જાણવા મળે છે કે મારી જે પ્રજા છે તે મારા ધર્મપત્ની વિશે આવું વિચારે છે, તેથી તેમને વનમાં મૂકી દેશે અને રાજધર્મ માટે પોતાની પ્રજા જો આવું વિચારતી હોય તો તેમના પત્નીનો પણ ત્યાગ કરવામાં આવે છે અને તે વનમાં રહેશે અને પોતે શ્રી રામ ભગવાન છે તે અયોધ્યામાં રહેશે. જો આવું બધું કરી શકે તેથી જ તેમને મર્યાદા પુરુષોત્તમ રામ કહેવામાં આવે છે. અને આજે એવા શ્રી રામ ભગવાનની બધા ઘરે ઘરે પૂજા કરે, યજ્ઞ કરે. જો યજ્ઞ કરવાનું કારણ અને તેમની પૂજા કરવાનું કારણ એક જ છે કે આપણા ઘરમાં સુખ સંપત્તિ અને સારા વિચાર, સારી બુદ્ધિ, સારા સંસ્કાર, આવું બધું અને આપણા ઘરમાં લક્ષ્મીનો પણ વાસ થાય, આવું બધા <clears throat> પૂજા યાચના કરી અને આવું બધું પ્રાપ્ત થાય છે. તો દોસ્તો, આજે છે શ્રી રામ ભગવાનનો જન્મદિવસ. તો આપણે પણ શ્રી રામ જો વાગી ગયા છે સવારના 7, તો શ્રી રામ ભગવાનની પૂજા અર્ચના કરી અને આપણા ગામમાં જ્યાં સોરો છે ત્યાં પણ શ્રી રામ ભગવાન બિરાજમાન છે. જોકે આપણા ભારતમાં તો હરેક ગામમાં, હરેક સિટીમાં શ્રી રામ ભગવાનનું સોરો અથવા એમનું મંદિર ન હોય એવું કંઈ ગામ નથી. તો આપણે જઈ અને આપણા ગામના સોરે જઈ અને શ્રી રામ ભગવાનની આજે જન્મદિવસ છે, તો તેમનો હસી ખુશીથી આજનો દિવસ ઉજવશું અને તેમના આશીર્વાદ લેવી કે હે ભગવાન, અમારા ઘરમાં કાયમ માટે સદાય માટે સુખ શાંતિ અને સંપત્તિ રહે. તો ચાલો દોસ્તો જઈએ અને દોસ્તો તમને પણ હું આજે શ્રી રામ ભગવાનના દર્શન કરાવીશ. તો વિડીયો ઠેઠ સુધી જોજો અને જોતા પહેલાં લાઈક કરી દેજો. તો ચાલો જઈએ શ્રી રામ ભગવાનના દર્શન કરવા. તો દોસ્તો, જો શ્રી રામ ભગવાનના દર્શન કરી અને હવે આપણે જઈએ છીએ સીધા કામે. તો દોસ્તો, આજે તો આખો દિવસ શ્રી રામ ભગવાનનો જન્મદિવસ બધા ઉજવશે. તો દોસ્તો, હજી પણ આપણે ક્યાંક દર્શન કરવા જવાનો પ્રયત્ન કરીશું. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો ચાલો હવે સીધા જઈએ છીએ કામે અને પછી જો બપોરે ટાઈમ મળશે તો બપોરે, નકર સાંજે આપણે ક્યાંક શ્રી રામ ભગવાનનો જન્મ, જો કે આજે તો આખો દી બધા ઉજવશે તે. તો ચાલો મળશું હવે આગળ. જો પહોંચી ગયા છે કારખાને અને જો અમારા કારખાને પણ આજ શ્રી રામચંદ્ર ભગવાનની ધૂન હાલે છે. અને કિશોરભાઈ, હું તમે લાયા હો કબૂતર હાટું? કબૂતર હાટું હું લાયા હો? કબૂતર ડાળિયા, ડાળિયા. જો અમારે કિશોરભાઈ, આપણે કાલ વાત થઈ હતી, કબૂતર હાટું તો ડાળિયા લાયા છે અને એમને હવારમાં નાખી પણ દીધા છે. તો આપણે જો પહોંચી ગયા કારખાને. ચાલો હવે કામ પાણી કરવા. 500 રૂપિયાનું કામ કરી નાખ્યું એટલે આખો દિવસ આપણો પૂરો થાય. તો ચાલો મળીશું આગળ. દોસ્તો, જો આપણે વીએસી કારખાનેથી ઘરે અને વાગી ગયા છે 7:30 થઈ ગયું છે. તો આજે ઓલરેડી નવા ઘરે છીએ. જો મારા પપ્પા છે અગરબત્તી હવન દે આખા ઘરમાં, આખા ઘરમાં હવન દે એટલે કે કાંઈ મેલી વસ્તુ હોય તો ભાગી જાય, એવું હોય ને પપ્પા?
તો દીવાબત્તી થાય છે અને સુરજ દાદા આથમી ગયા છે અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો એટલે દીવાબત્તી કરી નાખીએ. અને આજે તો રામનવમ છે એટલે રામ જયંતિ છે, રામ ભગવાનનો જન્મદિવસ એટલે રામનવમ જ કહેવાય. એટલે સોરે હમણે આરતીનો ટાઈમ થાય છે એટલે જવાનું છે. પણ આરતી તો મોડી થાય છે એટલે આપણે તેનો વિડીયો શૂટ નહીં કરવી, કેમ કે ટાઈમ નહીં રહે આપણી આગળ. વિડીયો આપણે ચડાવવાનો સમય થઈ જાય છે એટલા માટે. તો આપણે આરતીમાં તો જઈશું અને રામ ભગવાનની આરતીનો પ્રાર્થના કરીશું અને આરતીમાં પણ જઈશું. અને જો મારા બે છોકરા અત્યારે રમતને ધબધબાટી બોલાવે, આ ફરિયાદ આખો દી હતા એટલે સવારના આજે કેમ કે થોડુંક કામ હતું, મયુરની મમ્મીની બધા કામે ગયા હતા, જોકે ઘરના વાડીએ ગયા હતા જાજના લણવા માટે એટલે. અને આવડા આજે આખો દિવસ અહીંયા જ હતા અને ઘણા બધા મહેમાન પણ આજે હતા, પણ મહેમાન જતા રહ્યા છે. જો કે મહેમાન જ આવ્યા હતા, આપણે બાટું રાખ્યું છે તે બાટું એમને ઢોરા ગણાય છે એટલે બાટું લણવા આવ્યા હતા. એટલે મારા બાન બધા ગયા હતા અને માહીને બધા અહીંયા રમતા છોકરા છોકરા, અને જો હજી અહીંયા જ રમે છે. એટલે આપણે અત્યારે કામી થયા એટલે એ ઘરે સીધા લેવા માટે આવ્યા છીએ અને જમવાનું ત્યાં થાય છે. તો અરે હાલો, જવું નથી આમ જો એમની રમત. હાલો હવે ઘરે ધંભા ઘરે નથી આવું. જો આ ભાઈ ટેબલમાં ચડીને બેસી ગયા જો. અને એ જો એ આમ કરે, એ જો તમે આવી રમત હોય ને. જો જો દીવા બધી થઈ ગયા છે અને આ છે અમારા કુળદેવી. અને આ બાજુ જો બાજરાનું રોટલા બાજરાના થાય છે. હા હાલો છોકરીઓ કરી, હાલો હાલો. તો હવે જઈએ છીએ આપણા જૂના ઘરે. આ આપણા નવા ઘર છે, આ રૂમ આપણો છે અને હવે આપણે જઈએ છીએ સીધા આપણે જ્યાં રહેવી છીએ જૂના ઘરે ત્યાં. હાલો એ ઊભા થાઓ, મૂકજો. હાલો બધી તમારી રમાઈ. દોસ્તો જો આપણે વ્યા છીએ આપણા જૂના ઘરે અને જો ટીવી ચાલુ છે અને મયુરબેન ને માહિરભાઈ જો ટીવી જોવે. તો દોસ્તો ખાવાનું જો તૈયાર થાય છે અને ધંભા શું કરો છો તમે? ઓ જો રોટલી થાય છે અને શાક શેનું છે? બટેકા રીંગણા. અને આજે જો ગેસ ઉપર થાય છે રોટલી.
ઓલે પાણી ભરદો.
અને જો ધંભાને પાણી પીવું છે તો જો ધંભા પી લીધું કે પીવું છે?
ઓલા નકલ.
પીવું છે. તો જો આ ગોળામાં સાહેબ ધંભાને પાણી ભરી દેવી ઠંડા મીઠા. હાલ.
મોરું પાણી આવ્યું.
મોડું પાણી આવ્યું.
જઈ.
ધંભા બહુ પીવે છે.
જો ગુલ્ફી થઈ ગઈ કમ્પ્લેટ. ગુલ્ફીની જો જામી ગઈ છે બધી. હવે થઈ ગયો હે એટલે હેને હમણાં કાઢશું એને. તો દોસ્તો, ચાલો હવે વિડીયોને આપણે એન્ડ આપશું, કેમ કે જમીને પછી જવાનું છે ઠાકર ભગવાનના મંદિરે, જ્યાં રામ ભગવાનની આરતી થાય છે ત્યાં જવાનું છે. તો ચાલો દોસ્તો, જમી લઈએ અને વિડીયોને આપણે એન્ડ આપશું. અને દોસ્તો, અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળીશું કાલના વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે. જય હિન્દ, જય ભારત.